અત્યારે હાલમાં આવી મોટી ખબર. વિશ્વના ટોચના ધનિકોમાં સામેલ અબજોપતિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપનારો પકડાઈ ગયો છે. પોલીસે આરોપીને વડોદરામાંથી પકડ્યો છે. ઉલ્લેખનીય છે કે અનંત અંબાણીના લગ્ન બાર જુલાઈથી પંદર જુલાઈ દરમિયાન બાંદ્રા કુર્લાના જીયા કન્વેન્શન સેન્ટર ખાતે યોજાયા હતા. તેમાં વિશ્વભરના ઉદ્યોગપતિ, વડાપ્રધાન સહિત રાજકીય આગેવાનો તેમજ ફિલ્મી હસ્તીઓ સહિતની અન્ય પ્રતિભાશાળી હસ્તીઓએ હાજરી આપી હતી. આ દરમિયાન મેલ દ્વારા અનંત અંબાણીના લગ્ન દરમિયાન બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. તેમાં દુનિયાભરમાં ઉથલપાથલ મચાવી વાત કહેવામાં આવી હતી. ધમકી આપતો મેલ મળતા મુંબઈ પોલીસ દોડતી થઈ હતી અને તપાસનો ધમધમાટો વડોદરા સુધી પહોંચ્યો હતો. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની એક વડોદરા બોપલ વિસ્તારમાં ધસી આવી હતી અને વડોદરા વાઘોડિયા રોડ પર સુવર્ણલક્ષ્મી એરપોર્ટ વડોદરા પાડી વેરલ કલ્પેશભાઈ આસારામ નામના આરોપીને દબોચી તરત જ મુંબઈ સારવાર રવાના થયા હતા.